નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ફિલ્ડની અંદર ફિલ્ડ વિઝિટની અંદર આવીએ છીએ અને અત્યારે કપાસની ગ્રોથ પણ સારો છે, ફ્લાવરિંગ પણ સારું છે. પણ જ્યારે ફ્લાવરિંગમાંથી ફ્રૂટની અંદર કન્વર્ટ થવાની જે અવસ્થા અત્યારે આપણને જોવા મળી રહી છે આ ફિલ્ડની અંદર, તો એ સમયે ખેડૂત મિત્રો આપણે પોટાશયુક્ત ખાતર, ફોસ્ફરસ અને પોટાશયુક્ત ખાતરની જરૂરિયાત પડતી હોય છે. તો ઘણી વખતે આપણે 5234, 0050 અથવા પાયામાં અથવા ક્યારે પાળા ચડાવતી વખતે આપણે એમઓપી ખાતર પણ આપતા હોઈએ છીએ. તો એ જે પોટાશ જે આપણે આપીએ છીએ એનું મોબિલાઇઝિંગ કરાવવું પડતું હોય છે. તો અત્યારે આપણી જમીનની અંદર પણ પુષ્કળ પ્રમાણની અંદર પોટાશ ખાતર અવેલેબલ પડેલું છે. તો એનું મોબિલાઇઝિંગ કરાવવા માટે પોટાશયુક્ત બેક્ટેરિયાનું જો આપણે યુટિલાઇઝેશન કરીએ છીએ તો આપણે સારો ફાયદો મેળવી શકીએ છીએ. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જે આ ફ્લાવરિંગમાંથી જે ફ્રૂટની અંદર કન્વર્ટ થયું છે, તો આની અંદર વજન પણ વધારવાનું કામ પોટાશ કરે છે, એની સાઇઝ બનાવવામાં પણ પોટાશની મદદ બહુ સારી થાય છે અને છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ પોટાશનો સારો ફાયદો આપણને જોવા મળતો હોય છે. તો જેવું કે ખેડૂત મિત્રો, પોટાશના જે બેક્ટેરિયા આવે છે, જેવું કે આઈપીએલ બાયોલોજિકલ કંપનીનું પોટેશિયા એચડી કરીને આવે છે, 50 ml પ્રતિ એકરે આપણે ડ્રીપની અંદર આપીએ છીએ તો આપણે સારો ફાયદો લઈ શકીએ છીએ. જય હિન્દ, જય ભારત.